રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાડ સરકારી મંડળી ખાતે લાડ સેવા સરકારી મંડળીની છેતાલીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી શ્રી લાડસેવા સરકારી મંડળીની સાધારણ સભા ગામના યુવા સરપંચ શ્રી ચુડાસમાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી આ સાધારણ સભામાં મંડળીના પ્રમુખ તરીકે જોરુભા મોકાજી ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસભાઈ વાસાણીની નિમણૂક કરવામાં આવી હતી આ તકે ગામના આગેવાનો મંડળીના સભાસદો સભ્યો હોદ્દેદારો તેમજ ગામના વડીલો અને યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સેવા સહકારી મંડળીની છેતાલીસમી વાર્ષિક સાધારણ સભા યોજાયેલી હતી આ વાર્ષિક સાધારણ સભામાં સર્વાનુમતે શ્રી લાડ સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે ચોરુભા મોકાજી ચુડાસમા તેમજ ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસ વાછાણીની વરણી કરવામાં આવેલ છે તેમજ આ સાધારણ સભાની અંદર આજુબાજુના ગામના પ્રમુખ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ગામના સભાસદો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌના સાથ અને સહકારથી શ્રી લાડ સેવા સહકારી મંડળી આગળના વર્ષોમાં વધુમાં વધુ કઈ રીતે નફો કરે એ હેતુથી આગળનું કાર્ય કરવામાં આવશે એવું શ્રી લાડ સેવા સહકારી મટી દ્વારા ખાતરી આપવામાં આવેલ હતી બીરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા